નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો કૃષિ સાથી બિપિન માંગરોળિયા. અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, અત્યારે આપણે જે ઉનાળુ સિઝન એટલે કે ઉનાળુ પાકની જે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ, તમારા સુધી ક્યાંય ને ક્યાંય માહિતી પહોંચાડી રહ્યા છીએ. અત્યારે જ્યારે મગના વાવેતર પૂરજોશમાં ચાલી રહ્યા છે, રેકોર્ડ બ્રેક વાવેતર થવાના છે અને ઘણા બધા વાવેતરો જે છે એ ખેડૂત મિત્રોએ વહેલાસર કરી દીધા છે. ખેડૂત મિત્રો, અત્યારે જે મગની વાત કરવી છે, આપણે ઉનાળુ તલની વાત જે કરવી છે ખેડૂત મિત્રો, એની અંદર જો સૌપ્રથમ આપણે મગની વાત કરીએ તો આપણે ખેડૂત મિત્રો અત્યારે જે મગ ઉગી નીકળ્યા છે, જે વહેલા વાવી દીધા છે, તો આપણે બે પ્રકારે એની અંદર ફોલ્ટ આવ્યા છે. એક તો જે ઉગતા જે છે એ કુકડાઈ જવા છે, કરમાઈ જવા છે, સુકારો આવી જવો છે, આવા ઘણા બધા પ્રશ્નો સામે આવી રહ્યા છે. ખાસ એની અંદર વાત કરીએ તો જે કુકડ આવી ગઈ છે તો એના બે કારણો હોય છે. એક તો જે ઉનાળુ વાવેતર જે સમય છે એ તો બરાબર છે, પણ જોઈએ એ પ્રકારનું ટેમ્પરેચર થતું નથી, જોઈએ એ પ્રકારને મગને વાતાવરણ જે અનુકૂળ આવે એ પ્રકારનું વાતાવરણ થતું નથી, એ માટે થઈ અને અત્યારે જે ઉગતા છે એ કુકડ આવે છે. અને એક છે થ્રિપ્સનો એટેક, જે થ્રિપ્સના કારણે પણ એટેક કુકડ આવતી હોય છે. ખેડૂત મિત્રો, અત્યારે જે વાતાવરણ આપણે જે રાત્રિનું જે ટેમ્પરેચર છે એ આપણે સૌ જાણીએ એમ છે, હજી ઠંડીનો પીરિયડ ચાલે છે, એટલે કે હજી ઠંડુ વાતાવરણ રાત્રિના સમયના દરમિયાન થઈ જાય છે. તો મગને જે ગરમ વાતાવરણ છે, જે ટેમ્પરેચર વાળું વાતાવરણ હોય છે એ ખૂબ જ માફક આવતું હોય છે, પણ એ પ્રકારે હજી આપણે જે છે એ વાતાવરણ બની રહ્યું નથી, સેટ થઈ રહ્યું નથી. આના કારણોસર જે મગ ઉગી નીકળે છે એનો વૃદ્ધિ વિકાસ અટકી જાય છે, કુકડ આવી જાય છે અને સાથે સાથે જે થ્રિપ્સનો એટેક છે એના દ્વારા પણ આપણો વૃદ્ધિ વિકાસ અટકી ગયો છે. આપણે પાયાના ખાતરોની પણ આગળ વાત કરી ચૂક્યા છે, કેટલું એક વીઘા દીઠ આપણે બિયારણ રાખવું જોઈએ, એ દર રાખવું, બિયારણ દર રાખવો જોઈએ, એની પણ વાત કરી ચૂક્યા છીએ. પણ આજે આપણે ખાસ અમારા દ્વારા જ્યારે પૂછપરછ અમારા એગ્રો ઉપર જ્યારે મુલાકાત ખેડૂતો લે છે ત્યારે આવતી હતી, વોટ્સએપ દ્વારા પણ મેસેજમાં માહિતી પૂછપરછ આવે છે અને કોલ દ્વારા પણ આવે છે કે બિપિનભાઈ, અત્યારે અમે મગનું વાવેતર કરી દીધું છે અને જે ઉગી નીકળ્યા છે એની અંદર આવા આવા પ્રકારના પ્રશ્નો આવી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, એની અંદર આપણે શું કરવું જોઈએ એની વાત કરીએ તો ખેડૂત મિત્રો, હવે જે ખેડૂત મિત્રોને અત્યારે મગના વાવેતર જે ચાલુ છે, એટલે કે વાવેતર ચાલુ છે, એની અંદર ક્યાંય ને ક્યાંય આપણે જે ડીએપી છે, બાર બત્રીસ સોળ છે, વીસ વીસ જીરો તેર છે, આવા જે ખાતર છે એની સાથે પાંચ તારા પોટાશ છે, એમઓપી પોટાશ છે, નેવું ટકા સલ્ફર છે, ફાડા સલ્ફર છે, એમોનિયમ સલ્ફેટ છે, આવા ગરમ પ્રકારના જો થોડાક આપણે એની અંદર એક વીઘા દીઠ દસથી બાર કિલો જેવા જો આપણે આવા ખાતરોને એડ કરી દઈશું તો ક્યાંય ને ક્યાંય ઉગાવાની અંદર પણ સારું પડે છે અને જે આપણે જે આપણે હજી ઠંડીનું વાતાવરણ છે એની અંદર ક્યાંય સારામાં સારું રિઝલ્ટ મળે છે અને ઉગતા જે કુકડ આવી જાય છે, ઠૂઠવાઈ જાય છે, કરમાઈ જાય છે, આના પ્રશ્નો આપણે દૂર કરી શકીએ છીએ. પણ આ વાત છે જે હવે પછી જે મગનું વાવેતર જે ખેડૂત મિત્રોને અત્યારે ચાલુ છે, કરવાનું બાકી છે એના માટે છે. પણ જેને મગ ઉગી નીકળ્યા છે એને ખેડૂત મિત્રો ઉપરથી સ્પ્રે દ્વારા જ આપણે એને આપણે કંટ્રોલ કરી શકશું. ખેડૂત મિત્રો, જો થ્રિપ્સના એટેકના હિસાબે હોય તો ક્યાંય ને ક્યાંય આપણે જેવું જરૂર હોય એ પ્રમાણેનો આપણે ખર્ચ કરી, એ પ્રમાણેનો આપણે રાઉન્ડ કરી દવાનો દવાનો સ્પ્રે લઈ અને આપણે એને કંટ્રોલ કરી શકીશું. જો થ્રિપ્સનો એટેક હોય તો શરૂઆતી દોરની અંદર જો સરસામાન્ય હોય તો પ્રોફેનોસાઇપર ચાલે છે, ઇથિયોન સાઇપર ચાલે છે, જેના દ્વારા આપણે સફેદ માખી પણ જો કોઈ દાણો હશે તો પણ ઇથિયોન સાઇપરથી સારું રિઝલ્ટ મળશે. ત્યાર પછી લેમડા સાયક્રોથિન પણ ચાલે છે, પચીસ ટકા સાઇપર આવે છે એ પણ ચાલે છે, ક્લોરો સાઇપર ચાલે છે, એકલું ક્લોરો ચાલે છે. ખેડૂત મિત્રો, આવો જો સામાન્ય સ્પ્રે લેવો હશે શરૂઆતની અંદર મગ ઉગે એટલે તરત જ આવો એક સામાન્ય સ્પ્રે તો લઈ જ લેવો જોઈએ, એટલે વૃદ્ધિ વિકાસ જે છે થ્રિપ્સના કારણે આપણે અટકી ન જાય. પણ થોડાક મગ જેને મોટા થઈ ગયા છે, એક બે સ્પ્રે આવા હળવે હળવા થઈ ગયા છે, એમ છતાં પણ હજી કુકડ જતી નથી, થ્રિપ્સ જતી નથી, તો એના માટે ખાસ ખેડૂત મિત્રો આપણે ટાટાનું જે સમિટ આવે છે એને પ્રતિ પંપ દસ એમએલ રાખી અને જો છંટકાવ કરી દેવામાં આવે તો ખૂબ સારા પરિણામો મળશે. અથવા તો ટાટાનું સમિટ ન લેવું હોય તો એ જ જે એ જ કન્ટેન્ટ જેની અંદર આવે છે એવું કટેવા કોર્ટેવા કંપનીનું જે આપણે આવે છે ડેલિગેટ, એનો પણ જો આપણે સ્પ્રે દસ એમએલ રેખે રેખે રાખી પંપ પંપ દીઠ અને જો સ્પ્રે કરશું તો ખૂબ સારા પરિણામો મળશે. ત્યાર પછી આપણે ટાટા આઈઆઈએલ કંપનીનું જે સિનવા આવે છે એનો પર પ્રતિ પંપ બાર એમએલ રાખીને જો સ્પ્રે કરશું તો પણ ખૂબ સારા રિઝલ્ટો મળે છે. ત્યાર પછી આપણે એની આગળની વાત જો કરવી હોય અને થ્રિપ્સ જતી જ ન હોય, કુકડ જતી જ ન હોય, વૃદ્ધિ વિકાસ અટકી ગયો હોય તો જે આપણે સિઝન્ટા કંપનીનું સિમોડિસ આવે છે એનો પણ જો પ્રતિ પંપ આપણે પંદરથી વીસ એમએલ રાખીને સ્પ્રે કરશું તો ખૂબ સારા પરિણામો મળતા હોય છે. અને ખેડૂત મિત્રો, જ્યારે આપણે આ જે સ્પ્રે કરતા હોય છે ત્યારે હુમિક એસિડ છે, એમિનો એસિડ છે, આવી કોઈ પણ પ્રોડક્ટ કે જે તંતુ મૂળનો વિકાસ કરે છે, મૂળનો વિકાસ કરે છે, જેથી કરીને આપણો ઉપર જો આપણો પાક છે એનો ગ્રોથ ચાલુ રહે, જો આવી પ્રોડક્ટ પણ સાથે સ્પ્રેમાં લઈ લેવામાં આવે તો ખૂબ સારા પરિણામો મળતા હોય છે. હુમિક એસિડ વાપરવાની વાત કરીએ તો ઘણા બધા ફોર્મની અંદર આવે છે, એના અલગ અલગ એનો પંપના પ્રમાણ આવે છે, કયું હુમિક એસિડ છે એના માથે આપણે લઈ અને ખૂબ જ સારા પરિણામો મેળવી શકીએ છીએ. પણ સાથે રાખવું જરૂરી છે, કાંઈ ને કાંઈ જો એકાદું આવું તંતુ મૂળના વિકાસ માટેનું એની અંદર આપણે એડ કરશું તો ક્યાંય ને ક્યાંય આપણને દોઢું બમણું રિઝલ્ટ મળશે. ખેડૂત મિત્રો, આ વાત હતી વધારે જેને થ્રિપ્સનો એટેક છે એને. અને સાથે હવે જ્યારે આપણે થ્રિપ્સનો એટેક વધારે છે, થ્રિપ્સ હટતી નથી, સારા સારા મોલિક્યુલો વાપરવા છતાં પણ ખૂબ લાંબા ગાળાના પરિણામો મળતા નથી, તો એને જે પંદરસો પીપીએમ જે નીમ ઓઇલ આવે છે જેની અંદર એઝાડિરાક્ટિન આવે છે, ખેડૂત મિત્રો એને ચાલીસથી પચાસ એમએલ જો પ્રતિ પંપ સાથે રાખવામાં આવે, બહુ મોટો ખર્ચ આનો થતો નથી, પણ આના પરિણામો ખૂબ જ આપણને સારા મળે છે અને કોઈ પણ પ્રકારે નુકસાનકારક પણ નથી. આનાથી એ થશે કે ખેડૂત મિત્રો, જ્યારે આપણો છોડ નીમ ઓઇલનો આપણે આપણા પાકની અંદર આપણે જે સ્પ્રે કરશું તો એનાથી કડવો છોડ થઈ જાય અને જે કાંઈ જીવાત છે એ મોઢું મારી શકશે નહીં, એટલે કે રસ શોષી શકશે નહીં, અને આપણને એના દ્વારા આપણને ખૂબ સારું અને ઝડપી અને ખૂબ લાંબા ગાળાનું રિઝલ્ટ મળી રહે છે. ખેડૂત મિત્રો, આ મગની અંદર ખૂબ મોટા આવા પ્રશ્નો આવતા હોય છે, તો ક્યાંય ને ક્યાંય આવા કોમ્બિનેશનો કરી અને જો આપણે ઉપયોગ કરશું તો ક્યાંય ને ક્યાંય આપણે વૃદ્ધિ વિકાસ પણ કરે કરાવી શકશું અને ઓછા ઓછા ખર્ચે આપણે જે વધારે ઉત્પાદન લેવાની વાત કરીએ છીએ તો ખેડૂત મિત્રો, આપણા ખેતરની અંદર આપણા પાકની અંદર જેવી જરૂરિયાત હોય છે, જેવું વાતાવરણ હોય છે, જેવો પાક હોય છે, આપણા જમીનની જેવી તાસીર હોય છે, એ પ્રમાણે ખર્ચ કરી અને આગળ વધવાનું હોય છે. હવે આપણે ખેડૂત મિત્રો આપણે ઉનાળુ તલની વાત કરીએ તો જ્યારે હવે ત્રીજું પિયત ત્રીજા પિયત પણ ખેડૂત મિત્રો મોટાભાગના જે ખેડૂત મિત્રો છે એને ત્રીજું પિયત પણ ઉગ્યા પછી પહેલું પિયત આપી દીધું છે. તો ખેડૂત મિત્રો, જો તલ પીળા પડી જવાનું કે સુકારાના પ્રશ્ન આવતા હોય અથવા તો અથવા તો અત્યારે જે ઈયળનો પ્રશ્ન છે અથવા તો સફેદ મચ્છીનો પ્રશ્ન છે જે તલીની અંદર, તો ખેડૂત મિત્રો આપણે આગળ વાત કરી છે કે જો તલ પીળા પડતા હોય તો ખેડૂત મિત્રો પચીસ પચીસનો ગ્રેડ છે અથવા તો તુલસી એગ્રોવિટોનું જે જીગરી કરીને આવે છે એ પણ ચાલે છે. એક એઝોસેલ કરીને આવે છે જેની અંદર ત્રણ પ્રકારના જે આપણે નાઇટ્રોજન આવે છે અને પ્લસ મિક્સ માઇક્રોન્યુટ્રન આવે છે એવી પ્રોડક્ટ પણ ચાલે છે. અને ચાર નંબરનો ગ્રેડ આવે છે જેની જેની અંદર સૂક્ષ્મ તત્વો આવેલા છે એ પણ ચાલે છે. અને જો પ્રથમ પિયત આપણે ઉગ્યા પછી તલને આપી દીધું હોય તો યુરિયા સાથે, યુરિયા એટલે કે નાઇટ્રોજન તો આપણે ફરજિયાત આપવાનું જ છે, કારણ કે વૃદ્ધિ વિકાસ માટે નાઇટ્રોજન શરૂઆતી દોરની અંદર તલના પાકની અંદર આપવું ખૂબ જ જરૂરી હોય છે. તો એમની સાથે ઝીંક ડબલ એટલે કે જેની અંદર સૂક્ષ્મ તત્વો અને ગૌણ તત્વોનો સમન્વય આવે છે, જેની અંદર zinc, ferrous, boron, manganese, copper, calcium, magnesium અને સલ્ફર, જો આવા તત્વો આપણે સાથે આપી અને ખેડૂત મિત્રો આપણે જો એનો નીચેથી છંટકાવ કરીને પિયત આપશું તો ખૂબ સારા પરિણામો લઈ શકીએ છીએ. આપણે જે યુરિયા આપીએ છીએ, જે નાઇટ્રોજન આપીએ છીએ, એમની એમની સાથે આપણે મૈકોરાજા જે અલભ્ય સ્વરૂપની અંદર જે આપણો જે ખાતરો આપણી જમીનની અંદર પડ્યા છે એને લભ્ય સ્વરૂપની અંદર ફેરવી અને જે બેક્ટેરિયા છે મૈકોરાજાના એ આપણા છોડને વૃદ્ધિ વિકાસ માટે ક્યાંય ને ક્યાંય અત્યારે જો આપી દેવામાં આવશે તો ખૂબ જ સારા પરિણામ એના પણ મળે છે. એ એક એકર દીઠ ચાર કિલોનું એનું માપ હોય છે. ખેડૂત મિત્રો, આ આપણા સૂક્ષ્મજીવો જે બેક્ટેરિયા છે એ આપણા ખેડૂતોના સાથી મિત્ર છે. જો આપણે મૈકોરાજાનો ઉપયોગ કરશું તો ક્યાંય ને ક્યાંય આપણે જે રાસાયણિક ખાતરો છે એનો ખર્ચ પણ ઘટાડી શકશું, ઉપયોગ પણ ઓછો કરવો પડશે અને આપણી જમીનને પણ બગડવા દેશે નહીં અને જમીનની અંદર આપણા જમીનની અંદર જે છે એ સુધારો લાવે છે. એવી જે આ બેક્ટેરિયલ પ્રોડક્ટ છે મૈકોરાજા, એને જો આપણે ઉપયોગ કરશું આની સાથે ઉનાળુ પાકની અંદર તો ખૂબ સારા રિઝલ્ટો મળે છે. ખેડૂત મિત્રો, જો તલ પીળા પડી જવાનો પ્રશ્ન આવતો હોય અથવા તો મગની અંદર ઉગતા જે કુકડ આવી જવાનો પ્રશ્ન હોય તો પિયત થોડું ખેંચાઈને આપવું પણ જરૂરી છે મગની અંદર. અને તલ જો પીળા પડી જતા હોય તો ખેડૂત મિત્રો, આપણે જેવી વાત કરી ઉપરથી સ્પ્રે લેવો જોઈએ, નીચેથી આવું ખાતર આપવું જોઈએ અને વધારાનું પિયત આપવું પણ ટાળવું જોઈએ, કારણ કે ખૂબ ઊંચું અત્યારે ટેમ્પરેચર જતું નથી. જે ઉનાળુ પાકોની અંદર જેને ટેમ્પરેચરની જરૂર હોય છે એવા પ્રકારનું હજી ટેમ્પરેચર થતું નથી. રાત્રિનું તાપમાન પણ નીચું જતું રહે છે, હજી રાત્રિના સમયે ઠંડીનો ચમકારો પણ આવે છે. ખેડૂત મિત્રો, ક્યાંય ને ક્યાંય આપણે વાતાવરણ જે ઉનાળુ પાકને જે જોઈતું હોય છે એ પ્રકારનું સેટ થતું હોતું નથી, એટલા માટે આપણે ખૂબ સાવચેતી રૂપે આગળ વધવું જોઈએ. પણ ખેડૂત મિત્રો, અત્યારે જે આપણા ખેતરની તાસીર હોય છે, આપણા પાણીની તાસીર હોય છે, આપણા હવામાનની તાસીર હોય છે, આ પ્રમાણે આપણા પાક પ્રમાણે પાક મુજબ આપણે જો ખર્ચ કરી અને આગળ વધશું તો ખેડૂત મિત્રો, ક્યાંય ને ક્યાંય આપણે ઉનાળુ પાકની અંદર સારું ઉત્પાદન અને ખેતી ખર્ચ પણ ઘટાડી શકશું. ખેડૂત મિત્રો, બધા જ ખેડૂતોને એક જ સરખી ટ્રીટમેન્ટની જરૂર હોતી નથી. અમારા વિડીયોની અંદર અમારો મોબાઈલ નંબર નીચે આપેલો હોય છે. અમારો મોબાઈલ નંબર છે નવ્વાણું બસો ઓગણસાઠ જીરો સત્તાવન બેતાલીસ અને અમારી શોપનું નામ, અમારા એગ્રોનું નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર ચિત્તલ. ખેડૂત મિત્રો, જો આ તમને કંઈ પણ પ્રશ્ન હોય, અમારા લાયક માહિતી તમારે જોઈતી હોય તો અમારા જે મોબાઈલ નંબર આપેલા હોય છે વિડીયોની અંદર અને જે અત્યારે મેં અહીંયાથી જે મોબાઈલ નંબર કીધા છે એ મોબાઈલ નંબર ઉપર તમે કોલ પણ કરી શકો છો, વોટ્સએપ દ્વારા માહિતી વોટ્સએપ દ્વારા આપણે મેસેજ પણ કરી શકો છો અને અમારી શોપની અંદર તમે રૂબરૂ મુલાકાત લઈ અને પણ માહિતી મેળવી શકો છો અને એની ટાઈમ તમે ગમે ત્યારે ફોન કોલ કરી શકો છો. ખેડૂત મિત્રો, ક્યાંય ને ક્યાંય આવી માહિતી તમારા માટે ઉપયોગી નીવડતી રહે. ક્યાંય ને ક્યાંય અલગ અલગ તાસીર પ્રમાણે, અલગ અલગ પાક પ્રમાણે, અલગ અલગ હવામાન પ્રમાણે માહિતીની જરૂર હોય છે. બધા જ ખેડૂત મિત્રોને એક સરખી ટ્રીટમેન્ટ લેવાતી હોતી નથી, એટલા માટે અમને તમે વારંવાર અમારે કોલ દ્વારા માહિતી લઈ અથવા તો મેસેજ દ્વારા માહિતી લઈ અથવા તો રૂબરૂ મુલાકાત દ્વારા માહિતી લઈ અને અમે માહિતી આપવાનો પ્રયત્ન કરતા હોય છે. ખેડૂત મિત્રો, આજની વાતમાં રજા આપશો. નમસ્કાર.